એલસીબી પોલીસે બહુમાળી ભવનના ગેટની સામેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આડોડીયાવાસની સાત મહિલાને ઝડપી લીધી. BHAVNAGAR શહેર વિસ્તારમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીરે હકીકત મળી હતી કે નીલમબાગ સર્કલથી એસટી તરફ જતા બહુમાળી ભવનના ગેટની સામે નિતાંશી પાઉંભાજીની લારી પાસે છ થી સાત મહિલાઓ ઊભી છે. તેને તપાસ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અંજનાબેન પંકજભાઈ રાજેન્દ્રભાઈ રાઠોડ, મીનાબેન નીતેશભાઈ ઉત્તમભાઈ પરમાર, ઉજાલાબેન દીપકભાઈ રાજેન્દ્રભાઈ રાઠોડ, તરુણાબેન રાજુભાઈ વિનુભાઈ પરમાર, જયશ્રીબેન પ્રકાશભાઈ પરમાર, નિકિતાબેન જિજ્ઞેશભાઈ વસંતભાઈ રાઠોડ અને કાળીબેન નટવર હરજીભાઈ રાઠોડને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા બાવન હજાર આઠસો બાવીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. લઈ લીધું એણે.